ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું મિત્રો, ચોમાસાનો સમય છે, વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે. વર્ષા ઋતુ હોવાથી આ વખતનું ચોમાસું પણ સરસ મજાનું છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાની રેસીપી જે બનાવવાની છે તેનું નામ છે મસાલા કારેલા. એટલે કે આપણે સરસ મજાના કારેલાના ટુકડા કરીને મસાલા શાક બનાવશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આપણે કારેલાનું શાક તો અમુક ટાઈમે ખાવું જ જોઈએ મિત્રો, જે શરીર માટે ખૂબ જ ગુણદાયી હોય છે. આપણે પણ આપણી ચેનલ ઉપર કારેલાના ઘણા બધા ભરેલા શાકને એવા મૂકેલા છે મિત્રો, તમે ન જોઈએ તો જોઈ લેજો. અને આજે આપણે નવી જ રીતે ફક્ત ટુકડા કરીને સરસ મજાના મસાલા ઉમેરીને સરસ મજાનું શાક બનાવશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો સૌપ્રથમ આપણે કારેલાના જે ઉપરની છાલ હોય તે ઉતારીને સરસ મજાનું કટિંગ કરી લઈએ. તેમજ ટમેટું પણ એક અંદર ખાટું મીઠું શાક બનાવવા માટે નાખશું. તેમજ મસાલા પણ તૈયાર કર્યા છે તે અંદર ઉમેરશું મિત્રો. તો ચાલો સૌપ્રથમ કારેલાનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના મસાલા કારેલા બનાવવાના છે. તેના માટે આ રીતે સરસ રીતે આપણે તેની છાલ ઉતારીને તેનું સરસ રીતે કટિંગ કરી લઈશું મિત્રો. તેમજ આપણે આ શાકના ટુકડાનું એટલે કે ટુકડાનું શાક કરવાનું હોવાથી તેની અંદર શાક આપણું વઘારશું એ તમને હું બતાવીશ અને ક્યારે પછી આપણે આ મસાલા ઉમેરવાના છે તે પણ બતાવીશ. જે આપણે લસણવાળો મસાલો, ધાણા જીરું, હળદર અને થોડોક એટલે કે થોડોક જ એકદમ ઓછો લોટ આપણે ચણાનો નાખવાનો છે મિત્રો. તેમાં થોડો ગોળ છે. તો આપણે જ્યારે આપણું શાક પાકી જવા આવશે ત્યારે હું તમને બતાવીશ. સૌપ્રથમ તો આપણે સરસ રીતે કારેલાનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, તો આ રીતે આપણે કારેલાની અંદરથી બીજ બધા જ કાઢીને તેનું સરસ રીતે કટિંગ કરી લઈએ. ચાલો તો આપણે આ રીતે કારેલાનું સરસ રીતે કટિંગ કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો ને એકવાર આવું શાક બનાવીને જમજો મિત્રો. કડવાશ શરીર માટે ખૂબ જ નિરોગી હોય છે. તમે પણ શાક જરૂરના જરૂર ખાઈજો મિત્રો. કારેલાના શાક ઘણી જ રીતે બનતા હોય છે. આપણા વિડીયામાં પણ ઘણી ઘણી રીતે આપણી ચેનલ ઉપર વિડીયા બનાવીને મૂકેલા છે. તમને જે રીતે અનુકૂળ આવે તે રીતે બનાવીને ખાઈજો મિત્રો, પણ જરૂરના જરૂર ખાઈજો.
તો ચાલો હવે આપણે આવી રીતે કટિંગ કરી લઈશું દરેક કારેલાનું, ત્યાર પછી તેનો વઘાર કરશું જે તમને બતાવશું. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના મસાલા કારેલા બનાવવાના છે, જેનું સરસ રીતે કટિંગ કરી લીધેલું છે, તમે જોઈ રહ્યા છો. તેમજ મસાલા પણ તૈયાર છે. તો ચાલો મિત્રો, તેનું સરસ રીતે આપણે વઘાર કરી લઈએ, કારણ કે તેમાં તેલ થોડું પ્રમાણમાં વધારે નાખવાનું છે, પાણી નાખવાનું નથી. સૌપ્રથમ થોડીક રાઈ ઉમેરી દઈએ. થોડુંક આખું જીરું પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ વઘાણી જે કારેલાનું કટિંગ કરેલું છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. અને તમને ખાસ વાત કરી દઉં કે અંદર મીઠું નાખીને 2-3 પાણીથી સરસ રીતે પહેલાં આપણે કારેલાનું જે કટિંગ કરેલું છે તેને સાફ કરી લીધેલા છે મિત્રો. કારેલાનું કટિંગ કરીને અંદર મીઠું નાખવાનું 2 ચમચી, ત્યાર પછી થોડીક વાર ચોળીને રવા દેવાના, ત્યાર પછી 2 કે 3 પાણીથી સાફ કરજો કે જેથી કરીને થોડી કડવાશ છે ઓછી થશે મિત્રો. તો ચાલો હવે આ રીતે ઘડીક વાર શાકને પાકવા દઈશું અને 80% શાક આપણું પાકી જાય ત્યાર પછી આપણા મસાલા અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું મસાલા કારેલાનું શાક બનાવવાનું છે, એટલે કે મસાલા કારેલા બનાવવાના છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ગરમ ગરમ ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાની રોટલી તૈયાર કરશું. તેમજ આપણું શાક પણ હવે 50% પાકી જવા આવ્યું છે મિત્રો. જે આપણે ત્યાર પછી અંદર મસાલા ઉમેરી દઈશું. 80% શાક પાકી જાય એટલે મિત્રો. તો ચાલો અંદર મસાલા પણ હવે અંદર ઉમેરી દઈએ. જે અંદર લસણવાળો મસાલો છે, ચણાનો બેસન છે, ધાણા જીરું છે, થોડો ગોળ પણ નાખેલો છે મિત્રો. ગોળ ખાસ નાખવાનો નથી, ખાલી મીઠાશ માટે થોડોક જ, એટલે કે નાની કણી જ નાખવાનો છે ગોળ મિત્રો. તો ચાલો આપણું શાક હવે તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે જમવા માટે બેસશું મિત્રો. રોટલી પણ તૈયાર થઈ ગઈ છે.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા મસાલા કારેલા તૈયાર થઈ ગયા છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું મસાલા કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો આપણે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય છે, ભૂખ પણ લાગી છે. તેમજ મિત્રો, આપણે બગીચામાં બેસીને જમવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે. આપણો બગીચો પણ ખીલી રહ્યો છે. જ્યારે મિત્રો અમે નાના હતા અને ગામડાની અંદર માખણની અંદર એટલે કે ખરાવાડની અંદર મોઈ દાંડિયા અને બેટ દડેથી રમતા હોય અને પહેલો વરસાદ હોય ત્યારે જોરથી ગીત ગાતા ગાતા દોડતા હતા. ઊની ઊની રોટલીને કારેલાનું શાક, આવજે ધેબડિયો વરસાદ. તો ચાલો મિત્રો, આજે ધેબડિયો વરસાદ પણ આવી રહ્યો છે અને ગરમ ગરમ રોટલી પણ છે અને કારેલાનું શાક પણ છે, જે શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, તેવું આપણા શરીરને પૌષ્ટિક આહાર આપે તેવું સરસ મજાનું કારેલાનું મસાલા કારેલા શાક છે મિત્રો. તો ચાલો જમી લઈએ. તમે પણ આવું ચોક્કસથી બનાવજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ કોમેન્ટ પણ કરજો કે કેવો તમને મારા રેસીપીના વિડીયો પસંદ આવે છે. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.